કોસંબા અને કીમ વિસ્તારમાં થયેલી ઘરફોડ ચોરીના ગુનાનો ભેદ જિલ્લા એલસીબી પોલીસે ઉકેલી કાઢ્યો છે. પોલીસે 5.18 લાખના મુદ્દામાલ કબજે કરીને આરોપીની ધરપકડ કરી હતી.
પોલીસ મહાનિરીક્ષકની રાહબરી હેઠળ પોલીસ અધિક્ષક હિતેશકુમાર જોયસરે સુરત ગ્રામ્ય જિલ્લામાં શરીર સંબંધી તથા મિલકત સંબંધી ગુનાઓ શોધી કાઢવા તથા નેશનલ હાઈવે ઉપર માલવાહક વાહનોમાંથી થતી ચોરીના ગુનાઓ અટકાવવા સુરત જિલ્લા એલસીબીને જરૂરી સૂચના આપી હતી. જે અનુસંધાને એલસીબી પોલીસ ઇન્સ્પેક્ટર આરબી ભટોળે પોલીસ માણસોની અલગ અલગ ટીમો બનાવી સુરત જિલ્લામાં બનેલ વણશોધાયેલ મિલકત સંબંધી ગુનાઓ શોધી કાઢવા માટે જરૂરી દિશા સૂચન કરી ચોક્કસ દિશામાં વર્કઆઉટ શરૂ કર્યું હતું. જેમાં તાજેતરમાં કોસંબા તથા કીમ વિસ્તારમાં અલગ અલગ ઘરફોડ ચોરીના ગુનાઓ બનેલ હોય, જે ગુનાઓ સંબંધમાં ચોક્કસ દિશામાં વર્કઆઉટ કરી તપાસમાં હતા. દરમિયાન પોલીસ ટીમને સંયુક્ત રીતે ખાનગી બાતમીદાર થકી ચોક્કસ હકીકત મળેલ કે તાજેતરમાં કોસંબાના તરસાડી ગામ તેમજ કીમ વિસ્તારમાં થયેલા ઘરફોડ ચોરીના ગુનામાં ભભૂતિ બિકાઉ ચૌહાણ અને તેના બનેવી ગિરિજા શિવચંદ ચૌહાણ ચોરી કર્યા બાદ તેઓ બંને પોતાના વતનમાં નાસી ગયેલ છે. જે બાતમી હકીકતના આધારે પોલીસની એક ટીમ ઉત્તર પ્રદેશના ગાંજીપુર જિલ્લામાંથી બંને આરોપીઓને ચોરી કરેલ સોના ચાંદીના દાગીનાઓ સાથે તથા રોકડા રૂપિયા તથા ચોરીના રૂપિયામાંથી ખરીદેલ અપાચી મોટરસાયકલ સાથે ઝડપી પાડી ગુનાનો ભેદ ઉકેલી કાઢ્યો હતો.